જય જિનેન્દ્ર. આપણે જીન મંદિરમાં જીનેશ્વર ભગવાનના દર્શન, સેવા પૂજા કરવા જઈએ ત્યારે સર્વપ્રથમ અંગ પૂજા કરી, અગ્ર પૂજા કરીએ અને ત્યારબાદ ભાવ પૂજા કરીએ. ભાવ પૂજામાં સ્તુતિ અને ચૈત્યવંદન આવે. સ્તુતિ એટલે પ્રભુજીના ગુણગાન ગાવા અને ચૈત્યવંદન એટલે પ્રભુજીની પ્રતિમા સમક્ષ વિવિધ મુદ્રામાં સૂત્રો દ્વારા વંદન કરવું. આ મુદ્રાઓ ત્રણ પ્રકારની છે: જીન મુદ્રા, યોગ મુદ્રા અને મુક્તાશુક્તિ મુદ્રા. જીન મુદ્રા એટલે બે પગની વચ્ચે આગળથી ચાર આંગળીઓનું અંતર રાખી અને પાછળથી થોડું ઓછું અંતર રાખી બંને હાથને ઘૂંટણ પાસે રાખી ટટ્ટાર ઊભું રહેવું. યોગ મુદ્રામાં ડાબો પગ ઊંચો કરી બેસવું. યોગ મુદ્રા એટલે બે હાથની દસે આંગળીઓને આપસમાં એકબીજા સાથે જોડીને બંને હાથની કોણીને પેટ પર સ્પર્શ કરી મસ્તકે જોડવું. મુક્તાશુક્તિ મુદ્રા એટલે બે હાથની દસોય આંગળીઓને એકબીજા સાથે જોડીને વચ્ચે થોડું અંતર રાખીને મોતીની છીપ જેવો આકાર કરી લલાટે સ્પર્શ કરવું. જીન મુદ્રા કાઉસગ કરતી વખતે કરાય છે. યોગ મુદ્રા અન્ય સૂત્રો બોલતી વખતે કરાય છે. મુક્તાશુક્તિ મુદ્રા જય વિહરા સૂત્ર બોલતી વખતે કરાય છે. આ મુદ્રાઓ કરવાથી આપણને શારીરિકપણે પણ લાભ થાય છે. પ્રણામ.